જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. તો દક્ષુભાઈ જો અમારો ભાગ લઈ આવ્યા છે અને દક્ષુભાઈ શું લઈ આવ્યા છે? શું લઈ આવ્યો ભાઈ? ચોકલેટ. તો જો અટાણ ખોલે છે ચોકલેટને, વ્હાઈટ કામ નાખશે પછી. અરે વાહ, કેટલી બધી ચોકલેટ નીકળી જો દક્ષુભાઈની, બહુ મસ્ત ચોકલેટ નીકળી. તો દક્ષુભાઈ, આજ તમારે સ્કૂલે જવાનું? હે,
હા, લેતી જવાની છે.
સ્કૂલે જવાનું છે?
હા.
હમ તો નાહી ધોઈને તૈયાર થવું પડશે ને, હજી તમે નાહ્યા નથી. હમ તો દક્ષુભાઈને આપણે નવડાવવાના છે હજી, કેમ કે એને જવાનું છે સ્કૂલે. દક્ષુભાઈ જો અમારે ચોકલેટ તોડીને કચરો કર્યો તો ને વાળે છે હવે. દક્ષુભાઈ, તમને નહીં આવડે વાળતા?
આવડે.
આવડે છે કે તોડી નાખશો હાવેણી?
નહીં તો.
વાહ, જો કેવો ઢગલો કરી દીધો કચરાનો. દક્ષુભાઈને આવડે છે હો, જેને કચરો કર્યો હોય એ જ સાફ કરે કા દક્ષુ? દક્ષુભાઈ જો અમારે સ્કૂલ બેગ તૈયાર કરે છે, દક્ષુભાઈને જવાનું છે સ્કૂલે. કા દક્ષુભાઈ?
અને ભાગે નાખ્યો આમાં હો.
ભાગ હોતન લીધો?
હા.
તો દક્ષુભાઈ ભાગ હોતન લઈ લીધો છે. હાલો ઊભા થઈ જાઓ હવે,
મને થોડી જ હતી સકન.
મોડું થાય પછી સ્કૂલે જવાનું. હાલો
પડી ગઈ હતી.
રેડી? બીજું હું લઈ જવાનું સ્કૂલે?
છૂટે ભાગ.
પેન ને ભાગ. હાલો તો ભાઈ, હવે રમવું નથી, નહીં હવે હુઈ જવાનું છે.
હા. ડમ્બુ છે. ના, ડમ્બુ છે.
આમ જો તું ડાયો દીકો છો ને?
હા.
હે, માં ડાયો દીકો છો ને?
હા. હા.
તો હુઈ જાય ને?
હા.
તો હાલો હાલો રૂમમાં
હવે આ કાંટા ને ખબર.
હાલો હાલો, શેટી ઉપર ચડી જાવ.
મમ્મી, મમ્મી, આ કોને હમું કર્યું?
હમ મેં કર્યું,
કેમ?
મેં હરખું કર્યું.
મિનરીએ તો કઈ દે નાખ્યું.
તો આ મીંદડીએ તોડી નાખ્યું.
હવે આપણે મજબૂત રહેવું પડે છે, પડે ને?
લાઈ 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 લાઈ, વાગી જાય, લાઈ. નો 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 દક્ષુ,
ના.
નહીં નહીં નહીં, જો ડાયો દીકરો છો ને તો આપી દે બસ.
આ હા.
શું હું કરશું?
હમ.
આ તો ટાંકી વિછળવાની હતી દક્ષુ, તો આપણી મોય ટાંકી લઈ ગયા. તો કેમ કરે છે?
હે.
કેમ તું મારે પેલા વયો ગયો ટાંકીમાં? હે, કેમ પેલા આવી ગયો?
મમ્મી, ટાંકી તો થોડીક છે, ડૂબી ન ડૂબી જો તો
હમ ન ડૂબી.
બેવાનું છે.
હમ
હા,
તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં જો આપણે પૂરી બનાવી નાખી છે. દક્ષુભાઈ ખાવી છે ને પૂરી?
ના
અને જો આપણે વેફર તળી લીધી છે અને શ્રીખંડ લઈ આવ્યા છે, દક્ષુભાઈનું ફેવરેટ
માસે કે ખાવે.
શ્રીખંડ ખાવું તો દક્ષુભાઈ ફેવરેટ શ્રીખંડ લઈ આવ્યા છે.
હું ચોકલેટ થશે.
તો ખુલતુંય નથી દક્ષુ.
ચોકલેટ આઈ.
છે ને મસ્ત શ્રીખંડ.
મમ્મી, ચોકલેટ ટોટલ છે.
હા, તે હોય જ ને, એટલે તારું ફેવરેટ લીધું ચોકલેટ વાળું.
એક આયા, એક આયા.
હા, ઘડી કેમ તમ દવાઈ કામ.
એને બહુ મજા આવે ખાવાની કા ભાઈ?
હા, દક્ષુભાઈ ને શ્રીખંડ બહુ ભાવે અમારે. કડક છે હો બહુ.
ખરા.
ભાવે જ એને બહુ. ઘડી ખાઈને દઉં છું
બધું દે.
બધુંય તો બધુંય તો બધું ખાઈ જાય.
હા હા હા,
હાલો, સાલિયામ નાખી દો અને હાલો આપણે હવે જમી લઈએ.
મારું જવો.
જમી લે. તો આપણે જો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા બેસી ગયા છીએ. તો જો દક્ષુભાઈ શ્રીખંડ દહીં હતું દીધું.
મમ્મી,
તો હાલો આપણે જમી લઈને તમે બધા પણ હાલો જમવા.
મમ્મી, મમ્મી.